ઓગળદાસજી મહારાજની ગાદી, બનાસકાંઠા જિલ્લાનું દામા રામપુરા ગામ. વર્ષોથી અહીંયા ઓગળદાસજી મહારાજની ગાદી સંભાળતા રૂપપુરીજી મહારાજ અને ગુરુ પૂર્ણિમાના દિવસે આજે જે પ્રસંગ છે તેને દીપાવ્યો છે. અહીંયા મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો પણ આપ જોઈ રહ્યા છો.
આ રામપુરા જાગીરી મઠની જે ગૌશાળા ચાલે છે એની સાથે સાથે 1983ની અંદર
અહીંયા આજે ગુરુ પૂર્ણિમાના અવસરે રામપુરા મઠ જાગીરમાં બધાય અમારા જે શિષ્ય, ગાદીના શિષ્ય છે, સેવકો છે, બધાય ભક્તગણ છે, અહીંયા દર્શન કરવા આવ્યા છે.
ડીસા તાલુકાના રામપુરા જાગીર મઠમાં આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ભવ્ય ઉજવણી જોવા મળી હતી. પરમ પૂજ્ય મહંત 1008 રૂપપુરીજી મહારાજના દર્શન કરવા માટે હજારો ભક્તો ઉમટી પડ્યા હતા. આ ભવ્ય આયોજનમાં રાજકીય અને સામાજિક આગેવાનોની પણ ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ડીસાના રામપુરા જાગીર મઠમાં ભક્તિભાવનો મહાસાગર જોવા મળ્યો હતો. ગાદીપતિ પરમ પૂજ્ય મહંત 1008 રૂપપુરીજી મહારાજના દર્શન માટે સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. મઠ ખાતે પૂજા, આરતી અને આશીર્વચનના દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રૂપપુરીજી મહારાજ પધારેલા ભક્તોને આશીર્વચન પાઠવ્યા હતા અને સત્યપંથે ચાલવાની પ્રેરણા આપી હતી. આ ભવ્ય આયોજનમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી તેમજ વાવના રાણા ગજેન્દ્રસિંહ જેવા આગેવાનો પણ અહીંયા ખાસ હાજર રહ્યા હતા. રોજે રોજ અહીંયા ભક્તો આવે જ છે, પરંતુ આજે તો અનુમાનિત રીતે 25,000થી પણ વધુ ભક્તો ઉમટી પડ્યા હતા અને અંતે મહાપ્રસાદનું વિશાળ આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ ભાવપૂર્વક ભાગ લીધો હતો. ઓગળદાસજી મહારાજની ગાદી, બનાસકાંઠા જિલ્લાનું દામા રામપુરા ગામ. વર્ષોથી અહીંયા ઓગળદાસજી મહારાજની ગાદી સંભાળતા રૂપપુરીજી મહારાજ અને ગુરુ પૂર્ણિમાના દિવસે આજે જે પ્રસંગ છે તેને દીપાવ્યો છે. અહીંયા મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો પણ આપ જોઈ રહ્યા છો, અનેક ભક્તો બીજા પણ આવ્યા છે અને ગાદીપતિ જે છે તેમના આશીર્વચન લઈને, આજે ગુરુના આશીર્વાદ લઈને તેઓ ધન્યતા અનુભવી રહ્યા છે. આપ જોઈશો, રૂપપુરીજી મહારાજ સાથે વાત કરીશું કે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે તેઓ શું સંદેશો આપે છે તેઓના ભક્તોને. બાપજી, ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે ગુરુ પૂનમ છે, સવારથી જ લોકોની એટલે કે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજે શું સંદેશો આપશો?
જય લોગડજી મહારાજ, જય હો માત રામ પ્રિજય મહારાજ, સદગુરુ દેવ કી. આજે ગુરુ પૂર્ણિમાનો આ મંગલમય પર્વ છે. આજે સર્વ ભક્તો અહીંયા પોતાના કલ્યાણ માટે, પોતાના જીવના કલ્યાણ માટે અહીંયા આવતા હોય છે. અહીંયાથી શુભ સંદેશો લઈને અને પોતાના જીવનની અંદર પવિત્ર ભાથો લઈને અને સત્સંગ સાંભળીને જીવનમાં ઉતરતા હોય છે. આ સાંપ્રત સમયની અંદર અત્યારે દરેક વ્યક્તિ ખૂબ પ્રપંચી છે, પરંતુ જ્યારે એ કોઈ સંતની ચરણમાં જાય છે ત્યારે એને શાંતિ મળે છે અને એને આત્માનું કલ્યાણ પણ થાય છે. અને એવી રીતે આ લોકો બધા દર વર્ષે ગુરુપૂર્ણિમાને અહીંયા પધારીને અને પોતાનું આત્મકલ્યાણ કરે છે, દેવદર્શન કરે છે, સંત દર્શન કરે છે અને પોતાના જીવનનો જે આ માનવ જીવન છે એનું જીવનનો સાર્થક લાભ લઈને અહીંયાથી પોતાના ઘરે પધારતા હોય છે.
જી, ઓગળદાસજી મહારાજની આ ગાદી છે અને વર્ષોથી આપ અહીંયા જે રીતે વિરાજમાન છો અને લોકો સાથે સંપર્ક કરો છો, ખાસ કરીને લોકો વર્ષોથી અહીંયા આવે છે અને અહીંયા જે આશીર્વચન લે છે ત્યારબાદ આપણી સંપર્કમાં વધુ ને વધુ લોકો આવતા રહે છે. જો કે અહીંયા મહાનુભાવો પણ ઉપસ્થિત છે, પૂર્વ સાંસદ છે, વાવરાણા છે અને અનેક ભુવાઓજી પણ મને જોવા મળી રહ્યા છે. આપ કેવો અનુભવો છો આજના દિવસે?
આજે આ મઠની સદૈવ મહિમા ખૂબ જ રહી છે અને આ બધા જ રાજવીઓ કે અમારા રાજનેતાઓ અહીંયા ખૂબ હર્ષોલ્લાસ સાથે અહીંયા આવતા હોય છે અને અહીંયા આવીને અને ગાદીના ઓગળનાથજી મહારાજના આશીર્વાદ લેતા હોય છે અને પોતાના જીવનનું કલ્યાણ કરતા હોય છે. અને એ બધા અહીંયા આવે છે ત્યારે આપણે પણ ખૂબ આનંદ થાય છે કે આવા સજ્જન માણસો અહીંયા આવીને અને આ ગાદીની મહિમાનો ખૂબ ગાદીની મહિમા ગાવે છે અને મઠની ખૂબ નામના વધારે છે. એ બધાને હું આ પ્રસંગે સૌનું કલ્યાણ થાય, સૌનું મંગલ થાય એવા હું શુભ આશીર્વાદ સાધુવાદ પાઠવું સર્વેને.
ગજેન્દ્રસિંહ પણ ઉપસ્થિત છે. તો બાપુ, આજે શું સંદેશો આપશો? આજે અહીંયા ઓગળદાસજી મહારાજની ગાદીએ પધાર્યા છો, કેવું અનુભવી રહ્યા છો?
જય ઓગળદાસજી. રાજાશાહી વખતે રાજા પણ રાજ કરતા હતા, એવી રીતે ગાદીપતિ જે મઠાધિપતિ હતા એમનું પણ એટલું સન્માન હતું. એ પરંપરા અમે જાળવી રાખીએ છીએ અને અમે પણ ગુરુજીના આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ.
કહેવાય છે કે જ્યારે રાજકારણમાં કોઈ પણ એન્ટ્રી કરે છે, એટલે કે જ્યારે કોઈ પણ સીટ પર એમએલએ અથવા એમપી કોઈ પણ જગ્યાએ લડતા હોય છે બનાસકાંઠા જિલ્લામાં, ત્યારે પ્રથમ અહીંયા આશીર્વચન લેવા આવતા હોય છે. એવી માન્યતા છે કે અહીંયાથી આશીર્વચન લઈ અને ફરી જ્યારે તેઓ જીત મેળવે છે ત્યારે ફરી અહીંયા આશીર્વચન લેવા માટે આવતા હોય છે. જો કે અનેકો વાર દિગ્ગજ નેતાઓ છે, પૂર્વ સાંસદ છે જેઓ પરબતભાઈ પટેલ અને હરિભાઈ પટેલ બંને, તો આપ પણ આજે અહીંયા પધાર્યા છો ખાસ અવસરે, ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, કેવું અનુભવી રહ્યા છો?
આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ઓગળનાથની આ જગ્યામાં પરમ વંદનીય રૂપપુરી મહારાજના સાનિધ્યમાં અમે દર વખતે આવીએ છીએ, સંતોના આશીર્વાદ લઈએ છીએ અને ઓગળનાથ મહારાજની પ્રાર્થના કરી અને દરેક લોકોનું, ભક્તોનું ભલું થાય એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. આજે ગુરુ પૂર્ણિમા છે એટલે સંતોના સાનિધ્યમાં ખૂબ શાંતિ અનુભવીએ છીએ અને દર વખતે વર્ષોથી લગભગ 25 વર્ષથી હું આ જગ્યામાં આવું છું અને રૂપપુરી મહારાજ સાથે મારા અંગત સંબંધો છે અને આજે મને ગુરુ પૂર્ણિમા દિવસે આવીને ખૂબ આનંદ થયો. ઓગળજી મહારાજ બધાને સુખી રાખે.
જી, આપણી સાથે પૂર્વ સાંસદ ફરી જોડાયા છે. કાકા, કેવું લાગી રહ્યું છે? આજે તો ભગવાનના શરણે બેઠા છો.
આજનો પાવનકારી દિવસ છે ગુરુ પૂર્ણિમા. સર્વનું ભલું કરે. ગુરુજીના ચરણોમાં વંદન, અમને નમસ્કાર. ગુરુ બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુરૈવ પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુ ગોવિંદો નો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જીને દિયો બતાય. કે જે ગુરુ માટે કરીને પરાપુરુષથી ચાલી આવતી આપણી સંસ્કૃતિ, સમગ્ર વિશ્વમાં હિન્દુ ધર્મ જ એકો સનાતન ધર્મ એવો ધર્મ છે કે જે ગુરુનું મહત્વ, ગુરુનું વંદન અને એના દ્વારા જ ભગવાન ખુદ પાસે ઊભા હોય અને ગુરુ ઊભા હોય તો પહેલાં વંદન ગુરુને કરવા પડે. એટલે આજના દિવસે આમ તો મેં વર્ષોથી હું નોકરી કરતો હતો ત્યારથી જ ગુરુ પૂર્ણિમાનું મહત્વ પણ એમ કે ગુરુ પેલું ઢીમા ધરણીધર ભગવાનના દર્શન કરવાના, ત્યાં અમારા ગુરુજીઓને વંદન કરવાના, એના પછી કરમોણ મઠમાં જવાનું, આસોદર અને રામપુરા આ બંને જાગીરી મઠ છે અને આ જ જાગીરી મઠના મંત્રીઓ કે રૂપપુરીજી અહીંના મહંત છે. પહેલેથી આ ગામના સરપંચ પણ હતા, રાજકારણમાં પણ હતી અને નિર્મલપુરીજી પણ જ્યારે સાધ્વીજી છે, માતાજી છે, પણ જે એમના સંસ્કારો જે રાજકીય જીવનના, પણ જ્યારે અહીં બધા, કારણ કે જુદી જુદી જગ્યાઓનું મહત્ત્વ અલગ અલગ હોય છે. આ મારી જાગીરી મઠ અને અહીં આવતા બધા જ લોકો જે વંદન કરવા છે, આશીર્વાદ માટે સવારથી જે પ્રજાનો ધસારો છે એ જ બતાવે છે ગુરુ પ્રત્યેની આસ્થા અને શ્રદ્ધા. એટલે આ મઠમાં અનુક્ષેત્ર વર્ષોથી ચાલે કે મિત્રો જ્યાં કેવું પુણ્ય મળે, શું દાન મળે એ જ મહત્ત્વની વાત છે. ત્યારે અહીં ગુરુજીના આશીર્વાદ માટે બધા જ લોકો આવ્યા છે.
વર્ષોથી ગૌ સેવા માટે પ્રખ્યાત આ આશ્રમ છે. જો કે અહીંયા અનેક ગાયોની સેવા પણ કરવામાં આવે છે. જ્યારે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવવામાં આવે છે ત્યારે અહીંયા ભંડારાનું સુંદર આયોજન કરવામાં આવે છે અને વર્ષોથી અહીંયા લોકો ભોજન પ્રસાદનો પણ લાભ લેતા હોય છે. જો કે ખાસ કરીને અહીંયાનું જે મહત્વ છે, અહીંયાના શાસ્ત્રીજી દ્વારા આપણે જાણીશું કે આ જગ્યાનું મહત્વ અને લોકો અહીંયા આકર્ષિત થઈને આવતા હોય છે, કારણ કે આ ભૂમિ એવી પાવન છે.
બોલીએ ઓગડજી મહારાજ કી જય. આપણી સનાતન ધર્મની પરંપરા અનુસાર પરમાત્મા પછીનું જો કોઈ પરમ ચૈતન્ય તત્વ હોય, જેની ચેતનાઓ જે આપણને જેના થકી શાસ્ત્ર કહે છે કે બિનુ સત્સંગ વિવેક ના હોય, રામ કૃપા બિનુ સુલભ ના સોઈ, સઠ શુદ્ધ રહી સતસંગતિ પાઈ, પારસ પરસ કુઘાત સુહાઈ. જે રીતે લોખંડને પારસમણીનો સ્પર્શ માત્ર થવાથી એ સુવર્ણમય બની જતું હોય, એમ ગુરુ મહારાજની ચરણમાં એના સત્સંગમાં જવાથી એમની દિવ્ય દ્રષ્ટિ, એમની દીક્ષાઓ દ્વારા આપણા અનુયાયી શિષ્યોના જીવનમાં ઘણું બધું ધાર્મિક પરિવર્તન આવતું હોય છે અને એ આપણી પરિવર્તન પરિવારમાં, કુટુંબમાં, સમાજમાં, રાષ્ટ્રની એક રક્ષા માટે બનતું હોય છે. એટલે ઘણા જીવનમાં પોઈન્ટ એવા આવતા હોય છે કે જે અમુક સમય પછી પણ જો ગુરુનું સાનિધ્ય મળી જાય તો આ રામપુરા જાગીર મઠની પરંપરા તો આદિકાળની પરંપરા છે. અમારા વડવાના વડવાઓ આજે અહીંયા રાજવી શ્રી આદરણીય બેઠા છે, ગજેન્દ્રસિંહ બાપુ આપણા પૂર્વ સાંસદ બને ઉપસ્થિત છે. આટલી મહાનુભાવો જિલ્લાભરમાંથી, ઉત્તર ગુજરાત, રાજસ્થાનમાંથી આ મઠની અંદર દર વર્ષે લોકો એક ભાવ અને લોકચાહનાથી અહીંયા આવતા હોય છે. પૂજ્ય ગુરુજી રૂપપુરી બાપુના આશીર્વાદ મેળવી અને જીવનને ખૂબ ધન્યતા અનુભવતા હોય છે. સાથે અહીંયા સારી ગૌ સેવા થાય છે. ગાયોનું દૂધ સંપૂર્ણ આ આશ્રમની બહાર જતું નથી અને પવિત્ર દીવા, ધૂપ, દીપ, યજ્ઞ, યજ્ઞાદિ ક્રિયાઓ વર્ષ દરમિયાન થાય છે. આ જગ્યામાં અનેક યજ્ઞો અમે કર્યા છે, જેને કહેવાય લઘુરુદ્ર, મહારુદ્ર, વિષ્ણુયાગ, અનેક યજ્ઞ અનુષ્ઠાન, જપ, તપ, હોમ, સાત્વિક પૂજાઓ પણ આ મઠની એક પરંપરા રહી છે અને જેની ચેતનાઓ આજે દૂર દૂરથી ભક્તોને આકર્ષિત કરી રહી છે. અને આજે તો એવું કહેવાય છે, પારાશર ઋષિના સુપુત્ર એવા વ્યાસજીની જન્મ જયંતિ છે. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે એવું શાસ્ત્રમાં લખ્યું છે કે જેને વ્યાસજી 18 પુરાણની રચના કરી, આપણા શાસ્ત્રોની રચના કરી છે, અને એ પરંપરા એટલે આજ ગુરુઓની ચેતનાઓ અને આ બધા અનુયાયી આવ્યા છે, દર્શન કરી જીવનને ધન્યતા અનુભવે છે. પૂજ્ય રૂપપુરીજી બાપુ અને સાધ્વી શ્રી નિર્મલપુરીજી માતાજીની પણ ભક્તિ અખંડ રહી છે. ઉપાસના શક્તિની એક જાગતી જ્યોત અહીંયા જહુમાની પણ અખંડ છે. અસ્તુ, ભારત માતા કી જય.
જી, તો જ્યારે ભગવાન પોતે પણ એમ કહેતા હોય કે મારા સમીપ જ્યારે તમારા ગુરુ વિરાજમાન હોય ત્યારે પહેલા પ્રથમ તું એમને નમ પુત્ર, પછી મને નમજે. એટલે કે ગુરુનું સ્થાન ભગવાન કરતા પણ ઊંચું છે. અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં લોકો અહીંયા પધારીને, પાવન ધરતી પર પધારીને, આ જગ્યા પર પધારીને ધન્યતા અનુભવતા જોવા મળી રહ્યા છે.
ચંદ્ર ભગવાન કી જય. બાબા મોટા બાબજી અબધૂત જોગિયા વેલા જાગે, રૂપરી બાપુના દર્શન કર્યા હોય તો ભવની ભૂખો ભાગી જોયો તાય ફોજગી રાજનો મોય નગારા ડંકાને નફા, આસન બિરાજે ઓપતો મારે ગોરખ સતીની ગફા. જ્ઞાની ધ્યાનને અનુભવી ગરી મના પ્રતિપાળ, ગરી મના પ્રતિપાળ રૂપરી જાણે વગડનો પ્રતાપ. દિયો સોનારા દાન સુતરી પણ દિયો સોનારી જોઈને આયો જોગીરાજ આશા પૂરો પરંપરામાં હમારી. ઘટ ઘટમાં માગું ઘણું માગું અંદર ને બહાર, મો માગું રૂપરી બાપુને ભેમો બારટ મારે લોસે નહીં લગાર. ભેગ ભગવાન સદાના માટે મહાલક્ષ્મી પ્રસન્ન રહો.
હું સાધ્વી નિર્મલપુરી, રામપુરા મઠ કારભારી. અહીંયા આજે ગુરુ પૂર્ણિમાના અવસરે રામપુરા મઠ જાગીરમાં બધાય અમારા જે શિષ્ય, ગાદીના શિષ્ય છે, સેવકો છે, બધાય ભક્તગણ છે, અહીંયા દર્શન કરવા આવ્યા છે અને દર વર્ષે આવે છે. અમારા રામપુરા મઠ જાગીર 500 વર્ષ જૂની જગ્યા છે અને અહીંયા લોકોની બહુ આસ્થા જોડાયેલી છે. અહીંયા ઓગડજી મહારાજ, જહુમાના દર્શન કરી અને ગુરુ મહારાજના આશીર્વાદ લઈને લોકો બહુ ધન્યતા અનુભવે છે. અને બસ ગુરુ પૂર્ણિમા ઉપર એક જ સંદેશ આપું છું કે મનુષ્યના જીવનમાં ગુરુ વગર કંઈ છે નહીં. ગુરુ વગર જ્ઞાન બી નથી અને ગુરુ વગર માર્ગદર્શન બી નથી. જેમ આપણે આગળ વધવા માટે આજકાલ તો આપણે ગૂગલમાં રસ્તા જોઈએ છીએ, એવી રીતે આપણને આગળનો રસ્તો આપણા જીવનનો બતાવવા માટે આપણા જે એરો સમાન ગુરુ મહારાજ છે, એના સિવાય આપણો ઉદ્ધાર નથી. એટલે સૌ આપણે જે પણ જેમના પણ ગુરુ જ્યાં પણ હોય, ગુરુ પૂર્ણિમાના દિવસે ત્યાં જઈ અને દર્શન કરી ગુરુ મહારાજના આશીર્વાદ લેવા, એ જ આપણી જીવનની પ્રગતિ છે.
પવિત્ર ઓગળધામ સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. જો કે ગૌ સેવા સાથે સાથે આ જગ્યા પરથી શિક્ષણ માટે પણ ઉત્તમ કાર્ય કરવામાં આવે છે. આપણી સાથે જોડાયા છે ગિરીશભાઈ. ગિરીશભાઈ, આ મઠની સાથે ગૌ સેવા અને શિક્ષણ ક્ષેત્રે પણ એવો ઘણો એવો ફાળો છે, જેના વિશે આપ ખાસ શું કહેશો?
આ રામપુરા જાગીરી મઠની જે ગૌશાળા ચાલે છે એની સાથે સાથે 1983ની અંદર અમારા મહંત શ્રી કૈલાસગુરીજી બાપુએ આ શાળાની સ્થાપના કરી હતી અને સંસ્કાર મંડળના નામે ચાલે છે. અત્યારે 1100 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે અને બિલકુલ એ શાળા તમને ભૂતકાળમાં જે આપણા ગુરુકુલો ચાલતા હતા એ ગુરુકુલોની પદ્ધતિ પ્રમાણે શાળા ચાલે છે. આ શાળાની અંદર શાળામાં સંસ્કાર અને શિસ્તનું સંચન કરવામાં આવે છે. આ શાળાની અંદર દરેક વિદ્યાર્થીને ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની સ્તુતિ અને હનુમાનજીની હનુમાન ચાલીસા તમે 1100માંથી કોઈ પણ બાળકને ઊભો કરો તો એ બાળક એમને કંઠસ્થ કડકડાટ બોલી જશે. અને આ શાળાએ અમારે બનાસકાંઠા જિલ્લાની અંદર સર્વશ્રેષ્ઠ શાળા તરીકેનું પણ સ્થાન મેળવ્યું છે. એનો શ્રેય અમારા સંસ્કાર મંડળના પ્રમુખ અને રામપુરા જાગીરી મઠના મહંત 1008 રૂપપુરી બાપુ અને આ શાળાના મેનેજિંગ ટ્રસ્ટી માતાજી નિર્મલપુરીજીના શ્રેય જાય છે. અત્યારના સમયમાં આ સમયની અંદર તમને આવી ગુરુકુલની પદ્ધતિથી શાળાઓ ચાલતી બહુ ઓછી મળે છે. સાથે સાથે એ ગુરુકુલ અને આ ગૌશાળા અને બાકીની પણ અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવે છે. જય ઓગડજી, જય જહુમા.
જી, માત્ર ગુરુ જ મોક્ષના દ્વાર ખોલી શકે છે એવું કહેવાય છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે જ્યારે લોકોનું ઘોડાપુર ગુરુના દરબારમાં જોવા મળે છે ત્યારે વાત ક્યાંક સાર્થક થતી જોવા મળતી હોય છે.